જય માતાજી મિત્રો, તો ફરીથી અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે હું આવ્યો છું વાળીનાથ તરભ, જે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામે વાળીનાથ મહાદેવનું બહુ મોટું મંદિર આવેલું છે. તો તમને વાળીનાથના દર્શન કરાવીશું. તો ત્યાં સુધી અમારા વિડીયોમાં કોમેન્ટ ના કરી તો કોમેન્ટમાં જય વાળીનાથ લખી દેજો અને વિડીયો પર લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, આ છે વાળીનાથ મહાદેવનું મંદિર. એ ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવી રહ્યા છે. તો જોઈ શકો છો, આ છે વાળીનાથ મહાદેવનું મંદિર અને ઘણા બધા શ્રદ્ધાળુ વાળીનાથના દર્શન કરવા આવી રહ્યા છે. તો પહેલાં તો આપણે પગરખા અહીંયા ઉતારીશું અને વાળીનાથ મહાદેવના દર્શન કરીશું. તો મિત્રો, જોઈ શકો છો, પાછળ ઘણા બધા શ્રદ્ધાળુઓ વાળીનાથ મહાદેવના દર્શન કરવા આવી રહ્યા છે અને આ સામે છે વાળીનાથ મહાદેવનું મંદિર અને બીજા પણ ઘણા બધા મંદિર આવે છે, એ તમને પણ બતાવીશું. તો પહેલાં તો આપણે વાળીનાથ મહાદેવના દર્શન કરીશું. અહીંયા જોઈ શકો છો. તો ચાલો આપણે હવે વાળીનાથ મહાદેવના તમને મિત્રોને દર્શન કરાવી દઈએ. સરસ મજાનું મંદિર બનાવેલું છે ને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એક વર્ષ પહેલાં થયો હતો, તેના પણ આપણે વ્લોગ મૂકેલા છે, તો ના જોયા તો જોઈ લેજો. તો પહેલાં તો છે ગણપતિ દાદાનું મંદિર. તો આપણે પહેલાં ગણપતિ દાદાના દર્શન કરીશું. જોઈ શકો છો, ગણપતિ દાદાનું મંદિર છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવી રહ્યા છે. હનુમાન દાદાના દર્શન કરીશું. હવે જઈશું વાળીનાથ મહાદેવના મંદિરમાં દર્શન કરવા માટે. ભાવિ ભક્તોની ભીડ તો અહીંયા બહુ છે, જોઈ શકો છો. સરસ મજાનું મંદિર બનાવેલું છે ને એ ભીડ તો બહુ છે, કેટલી બધી ભીડ છે. તમે પણ વાળીનાથ મહાદેવના દર્શન કરવા માટે જરૂર આવજો. કેટલી બધી ભીડ છે વાળીનાથ મહાદેવના મંદિરે. મિત્રો, કોમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં.
બીજા પણ ઘણા બધા મંદિર આવેલા છે, તેમના પણ તમને દર્શન કરાવીશું. હિંગળાજી માતાજીનું મંદિર છે, તેમના પણ તમને દર્શન કરાવીશું. જોઈ શકો છો કેટલા બધા શ્રદ્ધાળુઓ વાળીનાથ મહાદેવના દર્શન કરવા માટે આવી રહ્યા છે. અને અહીંયા દત્તાત્રેય ભગવાનનું પણ મંદિર આવેલું છે, તેમના પણ આપણે દર્શન કરીશું. ગુરુ દત્તાત્રેય જે ગિરનાર ઉપર બિરાજમાન છે, તેમનું પણ અહીંયા વાળીનાથ આવો તો દર્શન કરજો તમે બધા મિત્રો. ગુરુ દત્તાત્રેય જોઈ શકો છો, વાળીનાથ મહાદેવનું મંદિર ખૂબ સુંદર સરસ મજાનું દેખાઈ રહ્યું છે ને સરસ મજાની ધજા પણ લહેરાઈ રહી છે. જોઈ શકો છો ઘણા પણ બાપુઓ પણ અહીંયા આવે છે, જે વાળીનાથ અખાડો કહેવામાં આવે છે. અહીંયા સામે પણ ઘણા બધા મંદિર છે, બધા મંદિરના તમને દર્શન કરાવીશું. મિત્રો, ફાઇનલી આપણા વાળીનાથ મહાદેવના દર્શન કરી દીધા અને હવે બીજા ઘણા બધા મંદિર આવે છે, તેમના પણ દર્શન તમને કરાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો ઘણા બધા ભાઈ ભક્તો આવી રહ્યા છે. સામે બીજા પણ મંદિર આવે છે, તેમના પણ તમને દર્શન કરાવી દઈએ. ચાલો, સામે છે બળદેવ ગિરી બાપુની સમાધિ પણ આવેલી છે, તે પણ તમને બતાવીશું. અને અમારા ખારા પણ અખાડો આવેલો છે, તેનો પણ લોગ મૂકેલો છે, તે પણ બધા મિત્રો જોઈ લેજો. આ છે વાળીનાથ મહાદેવની સમાધિ આવેલી છે. અરે બળદેવગીરી બાપુની, તેમનું પણ અત્યારે મંદિરનું કામકાજ ચાલુ છે, તો તેમના પણ આપણે દર્શન કરી લઈએ. બળદેવગીરી બાપુની અહીંયા સમાધિ છે, જોઈ શકો છો અહીંયા બળદેવગીરી બાપુના પગરખા મૂકેલા છે અને આ મંદિર તૈયાર થઈ ગયું છે. શિવધામ વાળીનાથ અખાડા દાનપેટ છે. ચાલો આપણે હવે જોઈશું. આ ઘણા ઘણા અહીંયા સમાધિ આપેલી હોય પૂજ્ય મહારાજની, પ્રભુ ગુરુ મહારાજની ઘણી બધી આવેલી છે. જોઈ શકો છો ઘણા બધી આવેલી છે સમાધિ અને મંદિર પણ ઘણા બધા આવેલા છે, તો બધા મંદિરના દર્શન કરીશું.
ચાલો આપણે હવે અંદર જઈશું, બીજા મંદિર આવેલા છે તેમના પણ દર્શન કરીશું. બાપુ છે, અહીંયા પણ ધૂણો આવેલો છે, દર્શન કરીશું. અહીંયા પણ વાળીનાથ મહાદેવ એટલે આપણા બળદેવગીરી બાપુનો ફોટો મૂકેલો છે, તેમના પણ આપણે દર્શન કરીશું. જોઈ શકો છો. હવે જઈશું સામે મંદિર આવેલું છે તેમના. હવે આપણે જઈશું સામે મંદિર આવેલું છે તેના પણ આપણે દર્શન કરીશું. કયું મંદિર છે તો ખબર નથી. વાળીનાથ મહારાજનું,
પેલું આ હશે જે હશે. હમ જૂનું હમ.
વાળીનાથ મહાદેવનું મંદિર આવે છે, તેના પણ દર્શન કરી દઈએ.
પેલો અવતાર આવ્યો ભગવાન મત્સ્ય અવતાર, માછલીનું રૂપ.
સરસ મજાનું મહાદેવનું મંદિર છે. અહીંયા પણ
આ બધું જૂનું આગળ હતું ને પેલા.
મહાદેવનું મંદિર છે, તેના પણ આપણે દર્શન કરીશું. અહીંયા પણ શીતળા માતાજીનું પણ મંદિર આવેલું છે, તો આપણે શીતળા માતાજીના પણ દર્શન કરીશું. સંવત એકસઠ પર. ચાલો હવે આપણે નીલકંઠ મહાદેવનું પણ અહીંયા મંદિર આવેલું છે, તો મહાદેવના પણ દર્શન કરી દઈએ. નીલકંઠ મહાદેવના. આ છે નીલકંઠ મહાદેવનું મંદિર અને આ બધું સરસ મજાનું બનાવ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયા પછી તો વાળીનાથમાં ઘણો બધો સુધારો આવી ગયો છે, જોઈ શકો છો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તો અહીંયા લગભગ સાતથી દસ દિવસ માટેનો હતો. અહીંયા બાપુની અન્નપૂર્ણા છે, પવન સદગુરુ ડેરી પરિવાર. હવે બીજી પણ બહુ મોટી બળદેવગીરી બાપુની મૂર્તિ બનાવેલી છે, તે પણ તમને બતાવીશું. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. બળદેવગીરી બાપુની બહુ મોટી પ્રાણ પ્રતિષ્ઠા વખત મૂર્તિ બનાવી હતી, તેમાં તે મૂર્તિના પણ તમને દર્શન કરાવીશું. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો કેટલું સરસ મજાનું વાળીનાથ મહાદેવનું મંદિર દેખાઈ રહ્યું છે. તમે પણ એક દિવસ વાળીનાથ મહાદેવના દર્શન કરવા જરૂર આવજો.
તમને ગુરુ ગાદીના દર્શન કરાવવા લઈ જઈ રહ્યો છું. અહીંયા ગુરુ ગાદી છે, એમના પણ તમને દર્શન કરાવીએ. જોઈ શકો છો ઘણા બધા ભાઈ ભક્તો આવી રહ્યા છે ને જોઈ શકો છો મંદિર કેટલું સરસ મજાનું દેખાઈ રહ્યું છે વાળીનાથ મહાદેવનું. અહીંયાથી તમને એ બધા દર્શન કરાવીને આપણે હવે ગુરુ ગાદીના દર્શન કરીએ વાળીનાથ મહાદેવની. અહીંયા ભોજનશાળા પણ સામે જ છે વાળીનાથ મહાદેવ ટ્રસ્ટ. આપણે હવે વાળીનાથ મહાદેવની જે જયરામ ગીરી બાપુ છે અત્યારે ગાદી ઉપર, એમના પણ આપણે દર્શન કરીશું. જોઈ શકો છો જયરામગીરી બાપુ અત્યારે હાલ છે. જયરામગીરી બાપુની ગુરુ ગાદી અહીંયા આવેલી છે અત્યારે હાલમાં વાળીનાથ મહાદેવ. ઘણા બધા યાત્રાળુઓ વાળીનાથ મહાદેવના દર્શન લેવા માટે આવે છે. એટલે પેલા ફોન પકડી ફોન પકડીએ ફોન પકડો ફોન પકડી લો, તમને હવે દર્શન કરાવો. ગુરુ ગાદીના જે જયરામગીરી બાપુની ગાદી આવી છે તેમના પણ તમને દર્શન કરી લીધા, અમે પણ દર્શન કરી લીધા. અને હવે બીજા કોઈ મંદિર આપણને ખબર નથી, પણ તમને દર્શન કરાવી દઈએ રહી ગયા હોય તો. જોઈ શકો છો અહીંયાથી વાળીનાથ મંદિર સરસ મજાનું દેખાઈ રહ્યું છે. ઘણા બધા યાત્રીઓ અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. આ છે જે બાપુની અખાડાની ગાડી છે જયશ્રી વાળીનાથ તરફ. ઘણા બધા ભાઈ ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. મિત્રો, અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય વાળીનાથ લખી દેજો અને તમને આવા વ્લોગ મોકલતા રહેજો. જય વાળીનાથ.